એકસો ને એક રૂપિયો. આ બાજુથી ભાઈની ફરમાઈશ કે દોસ્તીની ફરમાઈશ છે, એ પણ બે લાઈન થઈ જાય. અને આ બાજુથી ભાઈની ફરમાઈશ, ભગવતી મોગલમાને યાદ કરવાની ફરમાઈશ. અને જો કે ઓ રામ લખનની જોડી, તમારી રામ લખનની જોડી, આ જોડને કોઈ શકે ના તોડી. ઓ રામ લખનની જોડી જોડી, ઓ રામ લખનની જોડી, તમારી રામ લખનની જોડી, જોડને કોઈ શકે ના તોડી. ઓ મિત્રને મોતીડા મોઘા મુલા, કાચની કિંમત ખોટી. મિત્રને મોતીડા મોઘા મુલા, કાચની કિંમત ખોટી. ભાઈથી વાલો ભાઈ બન મારા, ઓ ભાઈથી વાલો ભાઈ બન મારો, બીજી સે તુલના ખોટી. આપણી રામ લખનની જોડી.
અને અહીંથી અમારા ભાઈની ફરમાઈશ છે, મોગલમાને યાદ કરવાના. એ મોગલ મોગલ કરતા, એ મોગલ મોગલ કરતા મારો જીવડો જાતો રહેશે, મારો વાલામાં જાતો રહેશે. હા મારી મોગલ, એ મારી મોગલ. આલ્યા મોગલ મોગલ કરતા, એ મોગલ મોગલ કરતા મારો વાલામાં જાતો રહેશે, મારો યાદમાં જાતો રહેશે. હા મારી મોગલ, એ મારી મોગલ.
નવલા ખાઈલો બડિયાળિયું ભેડિયું માડિયું મઠડે રાસ રમે. નવલા ખાયલો બડિયાળિયું ભેડિયું માડિયું મઠડે રાસ રમે, માડિયું મઠડે રાસ રમે, માડિયું મઠડે રાસ રમે. પગેનું પૂરે કડલા કામયું શોભિયું મોતી જડિયું કે જડે. નવલા ખાયલો બડિયાળિયું ભેડિયું નવલા ખાયલો બડિયાળિયું ભેડિયું માડિયું મઠડે રાસ રમે, માડિયું મઠડે રાસ. કાળી કામળિયું લાલ ધાબળિયું ફૂલ સંગડિયું શિર ફરે.
મારી મોગલ તારા રાજમાં અમને લીલા લેર છે. મારી મોગલ તારા રાજમાં હવે લીલા લેર વાલીડા. મારે લીલા લેર મારી મોગલ માની મેર છે. મારે લીલા લેર મારી મોગલ માની લેર છે. મોગલ તારા રાજમાં હવે લીલા લેર છે. ઈ મારે સિરે સેલો બડે ધારણ સો ગઢ ભગોડાની મોગલ સુવાલીડા. એ મારે સિરે સેલો બડે ધારણ સો ગઢ ભગોડાની મોગલ સુબાપ. એ હા
અને આ બાજુ એકસો ને એક રૂપિયા આપી બજરંગદાસ બાપાને યાદ કરવાની ફરમાશ અને મોગલને યાદ કરવાની ફરમાશ. અને મોગલને યાદ કરવા માટે આ જીવત લોવલ થાય રે મારી મોગલ ને ન ભાડું, જગત પાળવા વતી રહી રે મોગલ યા ભલે અડાડું. આ જીવત લોવલ થાય રે મારી મોગલ ને ન ભાડું, જગત પાડવા વતી રહી રે મોગલ આ ભલે અડાડું. તારું તપ તો ધર્મ અભિમાન ને પાંખો નહીં આવા દે. આ જુગો જુગ ન સોપડા કાયમ હથેળી માં રાખે. મારી ના ભીને તારો નેણો વડી વડી મોગલ હામો તાકે.
આજમાય આજમાય
મારી ના ભીને તારો નેણો વડી વડી મોગલ હમો તાકે. અને બજરંગદાસ બાપાની ધૂન બોલવાની ફરમાશ. અહીંયા જે કાંઈ વડીલો બેઠા છો, જે કાંઈ ભાઈઓ બેઠા છો, માતાઓ, વડીલો, તમામને ખાસ નમ્ર વિનંતી કે બે હાથ ઊંચા કરી અને તાલીનો સાથ આપજો સાહેબ. બોલો બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, હરિ બોલ. બાપા રામ સીતારામ સીતારામ સીતારામ,
હે ગુરુદેવ તમારી જય જય,
જય હો.
હે ગુરુદેવ તમારી જય જય, હે બાપા બજરંગ તમારી જય જય. ઈ મોગલ જોવા હાલી રે, માતા જોવા હાલી રે, મોગલ જોવા હાલી રે, માતા જોવા હાલી, મારી નાની ઉંમરમાં, ઈ નાની રે ઉંમરમાં, મારી નાની રે ઉંમરમાં, ઈ માતા જોવા હાલી રે, મોગલ જોવા હાલી, મારી નાની ઉંમરમાં.
અને આ બાજુ ભાઈની ફરમાશ ફરમાશને માન આપી ભગવતી મોગલને યાદ કર્યો છે, એને યાદ કરવા માટે મારા સાંભળાની શેવડાવું મોગલ તારી મોજડી, એ મારા સાંભળાની શેવડાવું મોગલની મોજડી. એ તોય તમારા
જય મોગલ મોગલ.
તોય તમારા ઋણ નો રે ચૂકવાય રે ભગુડાની મોગલ, ટંકો રે દીધો રે દુનિયા ભરમાં.
અને આમથી અમારા ભાઈની ફરમાઈશ છે એકસો ને એક રૂપિયા આપી. ઈ નયના નાતા સબ ગયા તો લાગણીની હતી આલે, દોસ્તી નામે અમા ખાધા એમી પાયા બધે અમારી. ઈ નયના નાતા સબ આ તો લાગણીની હતી અરે દોસ્તી નામે હમ ખાધા એવી પાય બધે અમારી. હા હા વજો.
અને એકસો ને એક રૂપિયો બેની સગુણાના હાથ ગણામાં આવે છે, બીજા બસો ને એક રૂપિયો આપે એ ભગુડાની સરકાર. અને એમ કહેવાય હાલ કો અને આગળ થાય. અને એમ કહેવાય કાળા કળિયુગ ની અંદર એમ કે ભગવતી હાજરા હાજર હોય, એ ભગવતી મોગલને યાદ કરવી, એને યાદ કરવા માટે મારી મોગલમાં કોરા કાગળાની ચોપડી રે.
જય જય મોગલ. હા મોગલ હા.
એક તારી દયા કેવલમ, એક તારી કૃપા કેવલમ, મોગલ હિ મંગલમ. એક તારી દયા કેવલમ, એક તારી કૃપા કેવલમ, મોગલ હિ મંગલમ, મોગલ હિ મંગલમ મંગલ મંગલમ. ઓ મોગલ મોગલ.
એ બાપો બાપો.
ભગુડામાં વાગે ઘૂઘરા, ભગુડામાં વાગે ઘૂઘરા, કબરામાં વાગે ઢોલ. ભગુડામાં વાગે ઘૂઘરા, કબરામાં વાગે ઢોલ. મોગલની ચર્ચા ચાલે ચારે કો. એવી મોગલની ચર્ચા ચાલે ચારે કો.
આવા કળહત પાવો મંદિર માને આયો ને ઉપવા ભગુડાને મોગલ જાવો ને મોરીમાં મસરાણે મોગલ આવો ને.
બસો ને એક રૂપિયો ઓનલી ફોર મોગલ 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 ને મોગલ.
હા મોગલ.
એમના નામ ઉપર એમ કહેવાય ભગવતી મોગલને યાદ કરવા માટે. ઓઢી કાળી કામળીને ભમરિયાળી ભા, ઓઢી કાળી કામળીને ભમરિયાળી ભા, ડર હોય શાનો માથે મોગલનો હાથ. જય મોગલ. હારો હાર હોય કાયમ મછરાડીમાં, એવી હારો હાર હોય કાયમ ભગુડાની માં, ડર હોય શાનો માથે મોગલનો હાથ. હા મોગલ છોરું, હા
ઈ મુઠ્ઠી ભર બાજર દેજે માં દે કરા,
જય હો.
ઈ મુઠ્ઠી ભર બાજર દેજે મોગલ દીકરા. તારે મહાદેવ ને મારે માલેવા, ઓ પારણામ ઝૂલે મહાદેવ જેવા દીકરા.
મારી મોગલ તારા રાજમાં હવે લીલા લેશે, મારી મછરાળી ના રાજમાં હવે લીલા લેશે. ઓ હવે લીલા લેર મારી મોગલ માની મેર છે, હવે લીલા લેર મારી મોગલ તારી મેર છે, મોગલ માના રાજમાં હવે લીલા લેર છે.
અને એક છેલ્લી ફરમાશ લીલી, ત્યારબાદ આપણે ગોરદાદાને કહીએ કે મંગળિયું વર્તાવી દે. છેલ્લી ફરમાશ લીલી. એ નયના નતા કબ ગયા તો લાગણીની હતી અરે દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બધે અમારી. આ હા બજો.
સિંહ તો સિંહ કહેવાય, એના ગળે કટા બધાયના. ભાઈઓ મારા હાવજ કહેવાય, એના ગળે હોકણ બધાયના.
હે જી વરસે વરસે અષાઢી કેરા મે રે, આજ વીજળી ચમકે નથી મારે માડી જાયો હે જમતનિયા મારા કોલ ઓમ છે રે.
ત્રીજા રે ત્રીજા મંગળિયા વરતાય.
એ ત્રીજા રે મંગળ સેના તે દાન દેવાય.
ત્રીજે રે મંગળ ગાયું ના દાન દેવાય.
દાન દેશે પોકરણ ગઢના રાજા અજમલ રાય.
દાન લેશે પોકરણ ગઢ પડિયારના પુત્ર પ્રતાપ.
આવી રે રીતે ત્રીજા રે મંગળ પૂરા થાય.
સગુણા બેનનું ત્રીજું ત્રીજું પણ મંગળીય વર્તાઈ રહ્યું છે મારા વાલા. એક ત્રીજા મંગળની અંદર ધીરુભાઈ, અમારે ધીરુભાઈ બેચરભાઈ ના બસો રૂપિયા આપે છે ત્રીજા મંગળની અંદર.
એક બીજા સો રૂપિયા આવે છે, બીજા એક પચાસ રૂપિયા આવે છે. અને આપણે રામાપીર બાપાની જ્યારે જોડી ફેરવી એની અંદર અઢારસો અને એક રૂપિયો જોડીની અંદર નીકળ્યો છે. પણ આપણે એના નામની એક જય બોલાવવાની છે. પણ જય કેવી બોલાવવાની કે અહીંથી સીધી છે રણુજા સુધી સંભળાવી જોવે એવી આપણે જય બોલાવવાની છે. બોલો રામા પીરની. આવી જય તો અમારા છોકરા બોલે, એમ નહીં, અહીંથી છે રણુજા સુધી સંભળાવી જોવે. બોલો રામા. હા, એમ સંભળાવી દો તો એમ થાય કે નહીં રણુજા. અને રણુજાના પીરને તો ખબર પડે કે આ જે બાળકો અમારું જે કાંઈ ભજન કરે છે તેને ખબર પડવી જોઈએ, નકર તો ભલા માણસ શું ખબર પડે? કયો હાલો જો બે
એકસો ને એક રૂપિયા બાજુ તમારે ભાઈની ફરમાઈશ એમ કે બાલા હનુમાનજીને યાદ કરવાની ફરમાઈશ, હનુમાનજીને યાદ કરી ત્યારબાદ એમ કહેવાય
એક રિંગ અને એક જુડો. એક રિંગ અને જુડો રામ ભરોસે આવેલો છે.
અને આજનો સબક.